ગાઈસ, કેમ છો બધા? મારું નામ છે રુદ્રસિંહ ચૌહાણ. આજે હું તમને આ વિડીયોમાં દ્વિતીય સત્રાંત કસોટી 2023-24 ધોરણ-3 વિષય ગુજરાતી હું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોમાં બતાવવાનો છે. તો સારું, શરૂ કરીએ. પ્રશ્ન 1, નીચે આપેલ ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરે લખો. તો આ છે ફકરો, તે જોઈ જોઈને સારા અને સુવાચ્ય અક્ષરે લખ્યો છે મેં. તો આ તો ફકરો. પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના જવાબ 2-3 વાક્યોમાં લખો. જો કોઈ ભૂલું પડીને તમારે ત્યાં આવી જાય તો તમે શું કરશો? હું એને આવકારો આપીશ તથા તેને ચા પાણીનું પૂછીશ અને ભૂખ લાગી હોય તો મમ્મીને કહીને જમવાનું આપીશ. તમે હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હો તો શું કરો? હું આંબા પર ચડીને કેરી ખાવા માટે જાઉં તથા હું બધા માટે મોટો થઈને કેરી પણ તોડી લાવું. તમે કેવા કેવા તોફાન કરો છો? હું આંબલીના ઝાડ પર ચડી જાઉં છું અને નીચે ઉતરી જાઉં છું તથા સાયકલ પણ ખૂબ ભગાવું છું. આ હતું પહેલું પેજ. હવે બીજું પેજ આવશે. પ્રશ્ન 3, નીચેના જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. આ છે જાહેરાત ને આ પ્રશ્ન. સ્પર્ધા કયા સ્થળે યોજાશે? સ્પર્ધા રમતગમત સંકુલ, કચ્છ ખાતે યોજાશે. આ સ્પર્ધા કેટલા કલાક સુધી ચાલશે? આ સ્પર્ધા 4 કલાક સુધી ચાલશે. લીંબુ ચમચીની સ્પર્ધામાં કયા ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લેશે? લીંબુ ચમચીની સ્પર્ધામાં ધોરણ-3ના વિદ્યાર્થીઓ ભાગ લેશે. એક વિદ્યાર્થી કેટલી રમતમાં ભાગ લઈ શકશે? એક વિદ્યાર્થી માત્ર એક રમતમાં ભાગ લઈ શકશે. પ્રશ્ન 4, આપેલ ચિત્ર જોઈ તેના આધારે 4-5 વાક્યો લખો. આ ચિત્ર, તેના ઉપરથી આપણે વાક્યો. આપેલું ચિત્ર બગીચાનું છે. બગીચામાં દાદાજી બાળકને રમવા લઈ આવ્યા છે. બગીચામાં બાળકો હિંચકા ખાય છે. બગીચામાં બાળકો દડો રમે છે. બગીચામાં લપસણી છે. છોકરી ઢીંગલી રમે છે. પછી પ્રશ્ન 5, નીચે આપેલ કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા એક કાવ્ય આપેલું છે, તેનામાંથી પ્રશ્નો છે. રામને સંદેશો કોણ આપશે? તો આમાં જોવાનું, રામને સંદેશો હનુમાનજી આપશે. સીતા ક્યાં છે? તો સીતા અશોક વાટિકામાં છે. રાવણ ક્યાંનો રાજા છે? તો રાવણ લંકાનો રાજા છે. લંકાની નગરી શાનાથી મઢેલી છે? સોનેથી મઢેલી છે. 10 મસ્તક કોના છે? 10 મસ્તક રાવણના છે. પછી પેજ 4.
પ્રશ્ન 6, સૂચના પ્રમાણે જવાબ લખો. અ, જે શબ્દો બરાબર ન લાગે તે છેકી વાક્ય ફરીથી લખો. હું ઝડપથી દોડ્યો અને કે તેથી પણ તો પણ બસ ચૂકી ગઈ. તો અને કે તેથી ચેકી નાખવાના ને પણ રાખવાનું. હું ઝડપથી દોડ્યો પણ બસ ચૂકી ગયો. રવિ ખૂબ થાકી ગયો હતો અને કે તેથી પણ, તો અને કે પણ ચેકી નાખવાનું અને તેથી લગાવવાનું. તો રવિ ખૂબ થાકી ગયો હતો તેથી તે વહેલો સૂઈ ગયો. બ, ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ: રમશું તો રમતા રમતા, જમશું તો જમતા જમતા, વાંચશું તો વાંચતા વાંચતા. ક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. બિલાડી ઉંદર ખાલી જગ્યા દોડી પાછળ. તો બિલાડી ઉંદર પાછળ દોડી. માછલી પાણીની ખાલી જગ્યા જીવી શકતી નથી. તો બહાર. માછલી પાણીની બહાર જીવી શકતી નથી. પ્રશ્ન 7, વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. તો પહેલું, મારો પરીક્ષામાં પ્રથમ નંબર આવ્યો, મને ખુશી થઈ. અચાનક સાપને જોતા હું ગભરાઈ ગયો. વિદ્યાર્થીઓને તોફાન કરતા જોઈને સાહેબને ગુસ્સો આવ્યો. નાના બાળકોને ભીખ માંગતા જોઈને મને દયા આવી. પ્રશ્ન 8, માગ્યા મુજબ જવાબ લખો. અ, નીચે આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. સિંહ અને જંગલ. સિંહ જંગલનો રાજા છે. પક્ષી અને આકાશ. પક્ષી આકાશમાં ઉડે છે. આપેલ શબ્દોમાંથી બે નવા શબ્દો બનાવો. વાતાવરણ, વાર અને તાવ. ભારત માતા, ભાત અને તાર. નીચે આપેલા શબ્દોમાં સ્વરચિહ્ન ઉમેરીને યોગ્ય શબ્દો બનાવો. ચકલ તો ચકલી, બલડ તો બિલાડી. આ હતું ધોરણ-3 વિષય ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.